જય અંબે, જય ભોલે. જો આપણે હોળી ઉપર બધાને ઘેર ધાણી તો વધી જ હોય, તો શું કરે પછી પડી રહી હોય તો આપણે એને, અમારે આ વધી છે તો એની વઘાર કરી દઈશું. વઘારેલી ધાણી બધાને ભાવે. ચલો આપણે વઘાર દઈએ. એમાં શું જોઈએ છે? જુઓ, રઈથી વઘાર કરશું. આ હળદર છે અને આ મરચું છે અને આ મીઠું છે. ચલો હવે વઘાર દઈએ. જો આપણે રઈ વઘાર માટે મૂકી દીધી છે ગેસ ઉપર. રઈ ફૂટે એટલે આપણે વઘાર કરી લઈએ. વઘારેલી ધાણી ખાવાની મજા આવે. જો હવે રઈ ફૂટે છે આપણી. રઈ ફૂટી જાય ને, હા, બંધ કરી નાખો ગેસ. ગેસ બંધ કરો બસ. હવે નાખી દો એમાં ધાણી ભેગું નાખી દો, બધું નાખી દો ધાણી ભેગું, ગોળ ફરતું વેળો, હલકર કરો બસ. હવે એને મૂકો એક બાજુ. અને આપણે છે ને આમાં થોડું મરચું નાખો, હળદર નાખો અને મીઠું નાખો માપનું. હળદર થોડી નાખો. જો આ રીતે વઘારી દેવાની. નાખો હળદર થોડી, મરચું નાખો, નાખો નાખો, બહુ દેખાશે નહીં એટલું તો. નાખો નાખો છું થોડું નાખો છો બસ. હવે કરી નાખો મિક્સ, મિક્સ કરી નાખો. હા બસ, એ રીતે મિક્સ કરી દો હલકા હલકા. જો આ રીતે ધાણી વઘાર લેવાની. નીચે હાથ કરીને, હા બસ, એ રીતે કરી દો. બધા મરચું મીઠું થઈ જાય ને મિક્સ એવું કરો. હાથ વળી કરી દો. હાથ નીચે જાઓ તો આખા. હા, બસ.
જો તૈયાર છે આપણે વઘારેલી ધાણી. આ રીતે વઘારી દેવાની. સારું હોય, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, વિડીયો બીજાને મોકલજો. મળીશું નવા વિડીયોમાં. આવજો.